હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઠંડી એવી પડી છે ને, કોઈ ઠંડી પડી છે, બરફ પડે છે કહું. આમ બાપો હજુ જાગે નહીં. હા,
હરિઓમ હરિ જય સૂર્ય નારાયણ કહું છું.
એટલે 9 વાગે તો ના હોય. હું સૂર્યનારાયણ
ચા બા બનાવી કે નહીં બનાવી કહું છું.
કશું હોય બધું બાકી છે, ચા જ નહીં પીધો ને હું પીવાનો?
અને કોઈ ઠંડી પડી છે? કોઈ ઠંડી પડી છે?
તે તમે 9 વાગે ઉઠો, હું તો ચારનો ઉઠ્યો.
હા, તું 9 વાગે ઉઠે તો?
ચાર 9 નહીં, 4 વાગ્યાનો ઉઠ્યો.
હા, 4 વાગે કેમ તું એ? અને કહું ન્યા નહીં જવાનો તાતો 10 વાગે કહું છું.
રવિવાર છે, હું તો મને ખબર નહીં કહું.
હું એ ભૂલી ગયો તો કહું છું.
તાન બેહો બેહો બાબા ભૂઈ,
લાકડો બાકડો ચોકથી લાઈને આવું ખાખે લગાડી છે તું એ
જે હોય એ તો લગાડે. હું
તંબુરો આ લાકડો બાકડો જાડો જાડો હળગા બાર ના હોય તો.
એ તો વહેલું ઉઠવું પડે, તમને ખબર નહીં પડતી.
ચા બનાવ્યો કે નહીં બનાવ્યો કેમ પેલા એ જ
એ તો બનાવી બેહો ને તમે તો. તાપા ઠંડી જેવી પડી છે,
ઠંડી તો પડી તો ચા પીવો પડે તો ઠંડી ના વાય.
ગરમ ચા મેલો પડશે લાગે એવું.
જુવારો છે એટલે વાંકમાં આવે છે. ના હોય તો ચા ખોટ પડી જાય એ તો જોઈએ જ તું એ.
હા જોઈ આવું બરાબર. બેહો તમે.
ફટાફટ જોઈ ના એટલે હું લગાડું છું.
હા જોઈ લઉં.
અને ના હોય તો પેલી ઘરે જોઈ જાય તારો ભા ને કે આપડા બે સિવાય કોણ છે?
કશું નહીં યાર, ચા ખોટ હું કયું લાયા જ નહીં.
ચમ હું ઉંદેરો ખાઈ ગયો?
ઈ ખબર કઈ થતો નહીં.
હા, ઉંદેરો ને કિચકોલા લઈ ગયો છે.
હા
હા, મુજે ચા ખોટ નહીં.
તે શું કરશું તાન? શું કરશું?
તારે ચા પીવો છે ને તો યાદ રંગાત કઉ છું.
ચા તો પીવો જ પડે ને તાન. હા ઓહો
ચા પીવી છે ને કેટલા પાછી આદુ વાળી કઈ ઇલાયચી વાળી પીવાની છે?
જે હોય આપડે તો પીછું જ નહીં, કોઈ સર નહીં કશું ના કરતી. હા હા એનું પીએ.
ને પિસ્તાલ પીવો છે? ના હોય તો ઉભો ઉભો એવું નહીં કરવું.
હા
ના હોય તો તું તારા ભાઈ બનો ઘેર જા અને હું ના હોય તો મારા ભાઈઓના ઘેર જાઉં કઉ છું.
હા
એ તે પટ્ટી પાઈ 4-5 જણા ઘેર ચા પી લે, ઇલાયચી વાળો બધો અલગ અલગ સ્વાદ નો હોય તો બપોરે હારી ઊંઘ આવે પાછો.
બરોબર છે, એવું કરીએ. હા હા બરોબર છે. હવે તે હેડો તાન.
એ તો તને ખબર જ છે ને.
હા ચપ્પલ પહેર લે, જે હેડો તાન.
ચંપલ પહેરવો પછી ઓ પાવ આગળ કોચા.
તાન હા
કેટલા વાગ્યા છે કે ના ના, ઓહો, 11:30 થઈ ગયા તો હે ના ના, હજુ કશું હુસતું નહીં. ના ના, દાડો ઉજી ગયો. ના તો પેલી સાયકલ ના થોડી ઓઇલ ગીરીશ કરી દેવા દે, પછી નેકરું. હા, મોડું થઈ ગયું, મોડું થઈ ગયું. એક તો આ હગા વાલા જવાનું હોય મય નાના કોઈ કોમ જ આવતો નહીં. નાના એવો કંટાળો આવે છે ને. થોડું ઓઇલ પાડ દે એટલે આમ ભડા રાટ કરતી એવી ના હે, એટલે આમ કે આવું જ ના પડે, આમાં ચિંતા જેવું જ નહીં. લ્યો. બડા બૂટ હેડ થોડું આળો વાંકી દેવા દે એટલે મય કૂતરું કૂતરું પહેરે ના મેં કપાસું હમણાં કૂતરો એક તો હેરાન કરી છે. હા,
જે બાજુ ઉપાડી કઉ છું.
અલ્યા આવો આવો નટુ કાકા,
કેવું છે, કેવું છે બોલો. રામ રામ કરો.
તમે બળી ચોક જવાનું હોય તાને નાના હોવા નટુ કાકા આવી જાવ છો, શું કરવાનું?
લાગે છે હારી બારી ઉપાડી લાગે કઉ છું.
હા હરી લઈ જતો.
તારું
હા તો કીધું પેલું ઠેલી ખાતર લઈ આવ ને,
બરોબર ખાતર તો ગવામાં નાખવું પડો.
અને થોડું મારા હાડું ના થોડું કોમ હતું તે કીધું જતો આવું.
હા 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 તે કઉ છું ચા પીવા તો કઉ છું.
બોલો ચમ આયા તા?
નારો મારો પેલા ભેમલા વાળા પોની નહીં વળતું કઉ છું.
તું એવું નાના રોજ રોજ હેડ્યું આવે છે આયા ડફનું નાના રોજ રોજ ના હોય ને તું કાકા.
કીધું ના તો સગલા લઈ ઇલાયચી વાળો ચા પી આવું કઉ છું.
અમા ના શું કહેવાનું નાના નટુ કાકા, હું મારે નવરાશ નહીં, થોડું કોમ છે એટલે મારે અહીંયા નવરાશ નહીં,
તે કઉ છું ઠંડો એ ચા નહીં પડ્યો.
ઠંડુ નહીં. જોઈ આવો તમે ચૂલા કર નાના હો,
અત્યારે ચા ખોટ પડી હતી કઉ છું.
ચા ખોડે નહીં કે દૂધ જ નતું, આજ તો ભેંસને કાઢ્યું જ નહીં,
એવું ના હોય તો કાવો પી જાઉં.
કાવે નહીં, મારે નવરાશ જ નહીં એવું કહું છું.
હે હે કઉ છું આ તો જતા રે મેરા હોય એવું નહીં લાગતો ને ત્યાં. ના હોય તો બીજા ઘેર જવું પડશે. ના હોય તો પોણી ની વાત જ નહીં થાય કઉ છું. કોઈ ના બોલા કે ના આવે. હા એમાં મજા આવી. ચા પીવા તો મજા ના આવી પણ પાણી જો પી લીધું એવું તો ના લાગે કે ચા નહીં પીધો. મફલો મફલો મારો બેટો તો હજે કઉ છું. મફલ જા, ઓ મફલ જા, તે બાજુ હું પાડી કઉ છું.
બોલો. બસ આ જવો ઘઉં પોની વાળી ઘઉંમાં
હું તંબુરો તારો ભાગ કોની વરાતો હજી કઉ છું.
વાળું ઉપર ભાઈ ઉનાળામાં ખાશું અમે
ના હોય તો એક કોથળો ગવાલ જો કે કઉ છું.
લઈ જવાનું તું તાર આપણે
કોની છે બાજુ વાળી છે એ તો કયો કઉ છું.
બાજુમાં આપણા ખેતરમાં યાર, બાજુમાં.
હા બાજુમાં હું પેલા ભેમલાવાળામાં જ વાળું.
ઓવે
હું એ તો જો કઉ તો ખાસી ઊંબી આવી જાય છે તમારે તો કઉ.
એના બાજુમાં જ છે, જોઈ નતું તમે? આવી ગયો ને?
અને હું કઉ છું ચા બા બને તો કઉ છું.
હા. અરે લુખેત બે દાય બે દાય ચા પીવાય જાય બોલો. આ તો પાવો જ નહીં, ગમે તે થાય.
ફરી વાતો કરો છો
કોઈ નહીં તો પોની મોડું થતું એટલે વાત જતો.
એ બાજુ જતા બરોબર.
ઓવે
ચાનું કરી કઉ છું.
ચા નટુ કાકા પણ કેવો ખબર હે?
હા
એક તો હાલ બોલ ચાલુ કરે પોની વાળા મારે અને ડોશીએ ગેમ ને એકું ચા મિક્સ કયો.
તારો બા હું નહીં મેકી દેતો.
હાલ એડો હું જોતા હોય તો ખોટ બોટ ફરીએ દૂધ જોતા હોય ને.
જોતા હો જોતા મફલોય મારો બેટો બની ગયેલો છે કઉ છું. એને કશું કીધા જેવું નહીં. ના હોય મેરા જાય તો ચા પી લીધ લેવો છે. મફલ
આયો આયો.
પડી છે ચા ખોટ કે નહીં પડી?
ડોશીએ કાલે જ બધું પતાવી દીધું. હવે ચાય નહીં ખોરી નહીં, બોલો શું કરવાનું?
તે મારા ઘેરે એવું જ છે કઉ.
એવું હે?
મોવા
એટલે હું તમારા ગામમાં જઈને લઈ આવો ચા ને એવું ખોડ, પણ હા ને મારા હાલ પોની વાળા એટલે નહીં મેળ આવે કહું.
તે ના હોય તો કઉ છું 200 રૂપિયા પડ્યા છે.
હાલ દીધા છોકરાને હવારે જ ને.
વાહ તાણી તમે તો લાલો ના લાલે નીકળે કઉ છું. હે
નટુ કાકા, ના હોય તો જાઉં હું.
અને તમારે ખોટું પોની ના તો પેલા તલાઈમાં જતું રહે છે, એના કરતી હેરા હતા એડવાન્સ કરો. મારો બેટો મફલો પાછો ઊંચા છે, પડી છે તો એ પાછો કે નહીં પડી. હા, ના ના, બીજા બીજા.
બેદોમન ના બેદોમન કેટલું બધું થઈ ગયું. પેલો છોકરો તો ઉઠે છે એવો જતો રહેશે ગામમાં રખડવા, પણ આ એટલું ખબર પડતી નહીં કે બાપાને જોડી રહીને નેદાઈએ અને ચાય લઈને આવ્યો નહીં. મને તો નહીં લાગતું આવે, મારા જાતે જ જવું જ પડશે ચા પીવા, નકર ચા પીધા વગર તો નેદવાનું ચાલશે નહીં. ચા પહેલા પીવાવું પડશે. આ બધું કેટલું થઈ ગયું, ભૂંડિયા ને ભૂંડિયો આવી છે ને ખેતરમાં તો ઓટો મારવાય નહીં આવતું. ચા તો હવારાનો મેલેલો છે, એ રોજ પીવો પડશે, બીજો તો બનાવો જ નહીં. મારે એકલા જ પીવાનો છે એટલે એવું વાંધો થઈ રહી છે. હા, ગરમ તો છે થોડો.
એ મજબૂત રાખું મનને, મારું હૈયું રહે નહીં હાથમાં.
તો આ કલાકાર બનવા આવી હવે કોમ કેટલું પડ્યું છે.
એ જી હતી સગડું હતું મારું સુખ એની સાથમાં. એ મજબૂર થઈ જીવવું રહ્યું, એ મનને નીંદ નહીં આવતી.
હું તારો ભા આખો દાડો હું રહી કે નીંદ નહીં આવતી?
બાપા ચા મેલ્યો
નહીં તાર બા
લા, છોટો પીવું બોમ્બમાં જતો બળ્યું.
હું લેવા જતો તે
હા, પેલો વિઝાનો કાગળિયો કઢાવા અમેરિકા નહીં જવાનું મારે.
તંબુરો જો તું
હા, જવાનું છે બાપા, કશું નહીં, ચાલ આવજો આવજો.
થોડો જ ચાય તો મારા એકલા જ પીવાનો છે.
અમેરિકા જઈએ ને એટલે તમારે ચિંતા નહીં. શું કીધું?
પેલા જાતો ખરો
બાપા બાપા, પીઓ પીઓ પીઓ, પેલી લુખેટ આવે છે, ઘટાઈ જાઓ ઝપટ.
એવું લે પીઓ. એ ચા લે, આમાં તું પી. ચા દખી આવતો હશે. કશું નહીં.
બાબુલે,
શું છે?
બાબુલા
તારો ભા મુને તો દેખાતો, ચા નહીં પીવાનો મારે.
લુખેટ હા તો ગરમ કરતા હતા બળ્યું.
એ તો ચા નતો, ગરમ કરતા હતા.
દૂધ ગરમ કરી છે,
ઓહો, પી ગયા હો, હાલત વહેલા ના આવે.
ઓહો, પણ પતી ગયું, પતી ગયું.
મને તો આવતા તો તમે ઠપ ઠપ પી જાય કઉ છું.
ના ના, એવું નહીં. હા, જોયા જોયા નતા નટુ કાકા કાકા. ઓહો હો, કે આવું પડતું હશે? અમાર બાપ દીકરાને તો ખબર છે, પહેલાથી પરંપરા છે.
અમે તો પેલાથી બધાને ચા પાટા જ આયા છીએ, ખબર તો છે ને. કોઈ દાડો પાછો મોકલ્યો તને?
એ તો વાત સાચી છે, ગુંટોય નહીં વાજો
કશું નહીં, એમાં પતી ગયું.
ના તો બીજો બનાવજો.
આમાં અમારે મોડું થાય, એમાં હેડવાનું.
બાપા લ્યો, કોકરી ખોકી.
હું તું એ યાર ખબર પડે છે, આવું ખાતો નહીં મને ધરે છે. જોજો નટુલાલ, તમે આ છોકરા આજકાલના છોકરા મસાલા ખાય છે,
એ તો વાત સાચી છે. હા, ચાલ દોત પડી જોઈ છે બાબુલે.
પડી જ જાય ને.
ના હોય તો પેલો વાત કરો, થોડો ગુંટો વધ્યો છે.
અરે નહીં વધ્યો, બધું અમે શાપ કરી નાખ્યું.
એ તો વાંધો નહીં. ચાટે હું તો ચાટે.
ઉદાર ચા મિલતો જ નહીં ઘેર આખો દારો.
ગળી હેકર જેવી બનાવી છે કહું છું.
લે લે, રાજ્યો કૂતરો.
એવું ના કરાય લે નટુ કા, એવું ના કહેવાય યાર.
બાપા, રાજ્યો કૂતરો છે એમ કયો ને. હા
તું એ તારા
તારો ભા કૂતરો દેખાય છે. આ
એ તો છોકરું છે, ભૂલ થાય.
બાબુલાલ કહી દેજો હો ને કે
નટુ બાપા, તમે વાટકો ચાટો છો પછી લબ લબ એવું કેમો
ઓવે એટલે કે કૂતરું આવું કરે એમ કે છે રોય, છોકરું છે.
છોકરું પણ આવી ભૂલ ના કરતા. બીજી મેં કહું છું તોય મારું બેટું મેં નહીં આવ્યો ચા પીવાનો. તો વાટકો ચાટવા તો મળે છે. બાબુલાલ કેવું ચાલે બીજું કયો?
બસ શાંતિ. ખાલી નેટતો તો નેટતો નતા આવ્યો, ચા પડે તો પીવા આવ્યો તો સ્પેશિયલ.
બાપા, એ નવરા તો હેડે આવજી બધા કોમ કરો કરો.
સાચી વાત છે. આ તો ઓન તો આખો દાડો કશું કોમ હોતું નહીં.
બાપા, કોઈ પહેવા નહીં દેવાના આવી લુખેટો તો.
આવા તો આ બોલ્યા કરી આપણા એનું નહીં વાપરવું.
બાબુલાલ તમારો છોકરો બહુ બોલો છો તો સંસ્કાર આલો, સંસ્કાર આલો કહું છું.
તું યાર તું જાણે તો છોકરું છે એટલે બોલ્યા કરે તું.
એ તો કશો તો નટિયાન ચા નહીં હાલેલો, પણ આ તો એનો પરમો લેખે તમારા મનમાં.
હું પરમાન લાય છું, આ તું પરમાન લાય, લોકોની રકેબીઓ ચાટી ખાય છે ને હું પરમાન લાય.
આનું પરમોન
હે
નહીં મારો લે એ છોકરા, નહીં મારો.
માઈ નાખું હમણાં જોરથી.
ના મરાય, આ મરવા આવ્યું છે એને ના મરાય યાર.
બાબુલાલ કશું ખબર નહીં પડે.
એ તો છોકરું છે એના નહીં પાડતી ધંધો પડા છે ને તું જાને ઘેર હેડવાનું કર.
તમે મને ચા ચમ ના પાવે
ના હોય તો હું પૂછરામથી લાવા.
10 રૂપિયા લો ચા ના
બાપા, કોઈને જો લુખેટો પહેવા દેશો ને તો તમોન ગળા પોકારીને માઈ નાખ્યો હવે.
10 લે પોચ તો સિક્કો છે, પી આવજે.
જા ભીખ માલે જા ઉપર હેડ હેડ.
ભીખમાં ના કહે.
તું બોલે વગર આમાં પૈસા આલે છે, હેડવાનું કર ને છોકરા.
ભીખ ના કુને ના કહે માઈ નાખ્યો જોરથી આવડે
બોલે ખબર પડતી નહીં, વાળી વાળી પૈસા આલે છે.
બાબુલાલ આ નટિયાની લીલી પાઘડી છોડી તો નહીં હું પરમન તો લાયક કહું.
પાછા હેડવાનું કરો ને ઘેર જતા રહો. તું હેડવાનું કર ને, હું પરમાન હમણાં ટોટિયા ભાઈ જહી લે નટિયા.
ના ના હું નામે કોઈ ના કહું છું. બાબુલાલ બાબુલાલ
છોકરા તો અમારો છોકરા બહુ બોલે છે, એને આ કરતી ને કરવાનું કર ને કર, ટોટિયા ભાઈ જશી.
પ્યાકી કોક બે શબ્દ
કહ્યું કે આવું નહીં, હેડવાનું કર, હેડવાનું કર.
હાડો જાઉં છું.
જતો રહેજો હજી હવે કોઈ પહેવા નહીં દેવાના બાપા.
આવ્યું છે ચા ના આલો એટલે ગરમ થઈ છે.
હું હું તો પેસો કાઢી નાખું હવે.
જવા દો ને, નહીં મારવો એને હું મારવાનો?
બાપા, આવેલું ખેડૂત તો હેડી આવજી, કોઈ પહેવાના જતા મો કીધું હોવા
ના પહેવા દઉં. તું બે આમાં એ તો મોટા કહેવાય, આવા ઝઘડા નહીં કરવાના હો. અને માપનું થોડું બોલવા રાખો ને. અને હું ખેતરમાં ઓટો મારીને આવું, ના તો તું બે
પાહો ના આવે નકર મારે પાછો હું તો.
પાછો આવે તો તારે કશું, પાછો આવે તો કશું બોલવા નહીં. બોલ્યા વગર તું મારા જોડી ખેતરમાં હતો જે હો.
હા હે મૂરો ખેંચી લાગ્યો એક.
હોન મૂળ તો લાવું છું તારા માટે.
હા
બાબુડો, આ બાબુડો, આ ટૂંકી ટોટેરો તો ઓછો નહીં પાહો. જો જોરી રહી માર ખવડાવતો તો પાહો. જબ્બર માર્યો છે, જબ્બર માર્યો છે. પાઘડી અમારી છોડ નાખી છે કઉ છું. નાના હતા તો વાંધો નહીં, જેવી ને તેવી ઠોકી જાય પછી. જબ્બર માર્યો છે બે હોને બાબુડા, બે હોને નાના. એનો છોકરો પાછો મને હાવેરો લઈને હે પડ્યો. આજકાલ હું છોકરો પાછું મને મારવા આવતા છે. ચા તો ના પાય પણ પાછા મારવા આયા છે પાછા. પણ મારા છોકરાને જઈને તો કેવું જ નહીં કે બાબુડા મને મારો મને નક કોક ડફોર બનાવો પાછું. ઓ હેડવું પડશે. ના હોય તો ઘેર ચા બાપ, ના હોય તો મંગાવો, પૈસા તો પડે છે વધુ નહીં. હા હેડ, એ તો વાંધો નહીં, ગૂગલ પે પડે, ઘેર જઈને બધું કરીએ છે. હા, હવે મેં ના આવ્યો, કશો મેં ના આવ્યો. ઓ તારો ભા, કશો મેં ના આવ્યો. કોઈ છોટો ચા પીવા તૈયાર નહીં, કોઈ છોટો ચા પાવા તૈયાર નહીં કઉ છું. હું કરું કઉ છું, એવું થાય છે. હું પાછો ના હોય તો ઘરમાં કશું ખાવાનું નહીં પડે.
હું બોલ બોલ કરો બાપા.
તારો ભા કોઈ છોટો ચા નહીં હાલતું.
અલ્યા હું યાર તમારી કેડી ચા જો, ખાલી ચા લઈને આવ્યો, ઉભો એટલે ચા આવી જાય આમ. જોયું
તારી મેચ બારી કર નાખ. આવતો આવતો ગરમ તો કરતો નતો આવતો કઉ છું.
આમ ભાવ જોયો તેવો નહીં, 15:45 છે તાન.
15 45 એવું તો પીતો લેવો પડશે.
અને તમારું થયું?
ચોય ચાર ઘેર ફરી ચોય મેન ના આવ્યો, કશો મેન ના આવ્યો.
હા ચમ? અરે યાર તમે તાન કેડી નહીં તમારી
હા, કશો મેન ના આવ્યો એટલે
ચા ખોટ નથી કહું બધાને ઘેર.
ચાખોટ તો ચાખોટ, પણ લોક કે પોની વાળા જવું, લોક કે બહાર જવું છું.
હા એવું?
અને પેલો મફળો મારો બેટો શું કે છે, પોની વાળી છે પાછો કે.
હા હા ઓહો ઓહો વળ્યો છે તેવું બીજું તો કહીએ
હા, મને પાછો જુઠ્ઠું બોલે છે એ રહ્યો.
સમજાવતા છીએ. હા
ઓવા પેલો સગનિયો એ કે સાયકલ માં બધું લે જો
હા ઓહ સાયકલ લઈ લ્યો લ્યો.
જાય.
આ તારું કરે પીવું પી લઈએ તાન, પી લઈએ નહીં તાન.
હા, ના તો ગરમ કર કે
તમે રકમ પી લેતા હવે તાન હું ગરમ કરી દઉં. ચલો રે આવજો.
રકબી ના મળી પણ પાલી લાવ્યો છું.
હા ગરમ તો થઈ ગયો તાન ચા હેડો.
પાલી તાર પીવાનો છે?
તાર નહીં પીવાનો મારે બાકી જ છે ને.
તું બહેની ઠોકર, બહેની ઠોકર.
હા
તારો બા બહેની નહીં, ઢોકનામ ઠોકર કઉ છું.
હા કોક આવે તો હાલ તો ફાવે નહીં.
હા, એ ઠો ના કરાય પાછો.
ઓહો ઓહો પીઓ લ્યો તાન. કયો મેલેલો જો આમ. હા
15:45, 15:45 કઉ છું.
તાન આદુ વાળો ઇલાયચી વાળો બધો ચા મિક્સ ચા તો.
કાઢવાં કાઢવાં કર.
ચલો બોલજો.
ભાઈ ગરમ તો બહુ થઈ ગયો.
હા હા તે હું આમાં પીવું તાર શું કરું?
ઈ મત પીવો પણ વાહન તો ચોસી આપડે એઠો ને એઠો પર બફોન.
હા હા પીઓ. કયો ચા છે? હા નહીં કમ્પ્લીટ કામ ભાઈ.
અરે ઘૂઘરા જેવો છે. હા, કરક લાકડા જેવો.
હા હા ભાઈ બના ઘેરથી બનાવેલા આવ્યો.
હારું કર, હારું કરી કઉ છું.
હા
મને તો ચોય ના મળે એટલે એ આ મેર પડી ગયો.
હા હા પીઓ.
ચા વધારે નાખ.
હા, એટલે પીઓ પીઓ મોણો ના કાઢવાનો હોય તમારે.
ચા કાચો દે.
પીવાની યાર શાંતિ.
હા, 15 પિસ્તાળીસ ચાની તો વાત નહીં થાય.
હા, કેવો બન્યો હે ને?
ડબા એટલો મેલ દે, બપોરે પીતો ફાવ.
અને તમને કેમ ચા ના આલે હું કહું?
હા,
એટલે કોકના બહાર પોચ પછી વાપરવા પડી ભાઈઓ પાસે તો આ કોક ચા પાય, એમની ના પાય.
એ તો તારી વાત સાચી છે.
પાયો છો કદી?
કોઈ જાય નહીં પાય, કોઈ જાય ને બાપ ગોતર માં નહીં.
તેમાં તાન આ જો તો હું હા ના બની ગયો ચા ફટ લઈને બની જાય.
હું તો 4-5 જણા ઘેર જો ચા ખોજ નહીં, બહાર જઉં છું એવું કહેતા હતા.
હા, એવું જ કોઈ તો આપણે ના પાયો હોય એટલે
છોકરા લાખ રૂપિયાની વાત કરી કઉ છું, કોક દા પાયો તો પાવે, તો વાત સાચી તો.
એટલે ભાઈઓ પાસે પોચ પછી વાપરો ને તો જ મજા બનશે, નકર મજા બનશે નહીં.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.